ન માતા ન તાતા ન ભ્રાતા સનેગી દેહાન દેહાન રૂપાન રેખી ન માયાન કાયાન સાયા વિસેખી ઉદાસીન નાસીની વાસીન મંડી સ્વરૂપા વિરૂપન રૂપા સુખંડી શિખર પે ફુહારો મસો રૂપ તોરો હજોની સુપારે કટે ભંગ મોરો. એવી સુરવાળી નેસ અને ડાલિયા પરિવારના જ્યારે આજની રઢિયાળી રાત એવી ભગવતી જાગતી જોત બ્રહ્માંડ ભાંડોદરીમાં દયા દીવાની કરુણા સાગરીમાં રવેચીના સાનિધ્યમાં જ્યારે આજની રઢિયાળી રાત આનંદ કરવા માટે, મોજ કરવા માટે અને ભગવતીની જાતરના પ્રસંગ નિમિત્તે બધોય ચારણ ડાયરો હોય, પોતાના જ્યારે મેળા હોય, ગમે ત્યાં જ્યારે આનંદ કરીએ આનંદ જ આવે. બધે સમજવા વાળા બહુ આપણને બોલી તો આનંદ જ આવે, પણ મા અને દીકરાના પ્રેમની જે ભાષા છે અને પોતાનાની જે મજા છે એ તો પોતાના પાસે આવી ત્યારે જ ખબર પડે છે. હા, ગમે ત્યાં આનંદ કરી પણ પોતાના જે ઈ જે મજા છે ને ઈ પછી અમુક જે આવી એને મોજના ફુવારા છૂટે ને અમે તમને ભાળીને અમને મોજના ફુવારા છૂટે, એ જે મોજ જે છે ને એના માટે તો એકવાર આવું ગમે એવડો માણસ હોય, ગમે એવડું કદાચ અભિમાન આવી જાય, મદમાં આવી જાય, પોતાનાથી આખો વયું જાય, પણ અમુક ટાણે જેથી બીજેથી પસડાટ લાગે ને તેથી એને પાછું આવવું પડે છે, આવવું પડે છે અને આવવું પડે છે. હા, એ તો બધાને સ્વીકારવું પડે છે. હા, પણ એવી ભગવતી માળી આકાશ પાતાળ તુધાર નંબર નાગ સુર નર પાય નમે દિગપાલ દિગંબર. હે મા રવરાય, માનવ અમે તો તમને નમીએ જ માતાજી, પણ આકાશ પાતાળ તુધાર નંબર નાગ સુર નર પાય નમે અને દિગપાળો જે પૃથ્વીના છેડા પકડીને ઊભા છે, દિગપાલ દિગંબર યાટ હી ડુંગર સાત હી સાયર તેણ સમે નવનાથ યને નર સોહઠ નારી હાથ પ્રસારીએ તેણ હરી રવરાય રવેચીએ જગ પ્રવેશીએ વકળ વેચીએ ઈશ્વરી માળી અકળ વેચીએ ઈ ભગવતી ઈ જાગતી જો હોત. પછી તમે નવ નાળવા વાળી કયો તોય ભલે શક્તિ તત્વ એક છે. ભગત બાપુએ કીધું છે કે મંદિરો નવા નવા, મૂર્તિઓ નવી નવી અને પૂજારી નવા નવા હોય, પણ દેવ તત્વ છે ને ઈ તો જૂના જ છે. હા, ઈ તો તમારો ભરોસો હોય ને કાયમના માટે અમે કહેતા હોય છે કે તમે જગતના ચોકમાં જેથી પોતાના સહી મંડે પરા ભાગવા અને જેથી ક્યાંય તમને એમ થાય કે હે માં હવે હું ક્યાં જાઉં, હવે તો મારા પોતાના મારી બાજુ નથી રહ્યા, અને તેથી આ જૂના ફળા હામી જોઈને હે રવરાય હવે તો તારા સિવાય મારો કોઈ આધાર નથી, તેથી ફળા હામી મીટ માંડો, ફળા હોકારા દરેક મારી પાસે વહી આય. હા, તારી કુળની દેવી રવરાય બેઠી હોય પછી તારે બીજે જવાની ન હોય. પણ અટાણે બન્યું છે એવું કે આપણે આપણી માને મૂકીને ક્યાંક બીજે અડિયું કાઢી છે ને તો એ દુખી જાય. હા, પેલા મા પાસે આવે અને પછી તમે એકવાર જોવો દુનિયામાં કોઈ પલા, પછી તમે કોઈ પણ ક્ષેત્રમાં હોય, ભેહુંનું કરતા હોય, જમીનનું કરતા હોય, બીજે હોય, ત્રીજે હોય, કાંઈ પણ કરતા હોય, એકવાર રવેચીનું નામ લઈને ધંધો તમે કરજો, પછી કોઈ પલા નો પકડે, નો પકડે અને નો પકડે. હા, એકવાર મા ઉપર ભરોસો રાખીને કામ કરજો. તો એવી ભગવતીના સાનિધ્યમાં આજની રઢિયાળી રાત થોડી વાર ચારણના એક નાના દીકરા તરીકે, આ જો કે ચારણ તો માત્ર કલાકાર જ હોય છે, આયા આવીને બોલી એ ભગવતીની કૃપા કહેવાય, નકર કાંઈ એમ કઈ વારાય નથી આવતા આયા. પણ આજની રઢિયાળી રાત થોડી વાર હું આવ્યો છું, થોડી ભગવતીના ગુણગાન ગાઈને પછી આગળ ઉપર વાતો, ગીતો, દુહા, છંદ મારા સમયમાં જે મને ભગવતીએ જે નિમિત્ત અહીંયા જે મને મોકો આપ્યો છે એમાં થોડી વાર આનંદ કરવો છે. પણ
હવે બંધ કરી દે. ના ના.
નાનું બાળક હોય, નાનું બાળક, અને આભા મંડળમાં કોઈ શોખ કડાક ધાણા કરતી વીજળીઓ મંડે થવાનું, કોઈ બાળક હોય સાત આઠ વર્ષનું અને એટલી બધી વીજળીઓ મંડે ને થવા નાના બાળકને આમ હૈયું મંડે ધ્રુજવા.
આમ ભજન ચાલુ થાય ને ત્યારે બંધ કરી દે, પછી બીજો ચાલુ કરી દે.
મામા હૈયામાં જેથી ધ્રુજારી આવવા માંડે તેથી પોતાની માં હોય, માં આવી પોતે જે ઈ જે ઓઢણું હોય ઓઢણું આમ માથે ઓઢાડી દે અને બાળકને એમ કીધું બેટા હવે તું બીમાં, હવે તારી માથે વીજળી નહીં પડે, જો મેં તારી માથે ઓઢણું ઓઢાડી દીધું, હવે વીજળી નહીં પડે, હવે વીજળી નહીં પડે. એટલો શબ્દ બાળક સમજે ને વીજળી સામું જોઈને કીધું એક વીજળી હવે તારી ત્રેવડ નથી તું મારી માથે પડી. એક શું કામે મારી માથે તો મારી માનું ઓઢણું છે, હવે તારી થોડી ત્રેવડ છે કે તું મારી મા એમ મારી અને તમારી માથે જો ભરોહો હોય તો કાયમની માથે રવેચીના ઓઢણા છે. પણ એકવાર ખબર પડી જાવી જોઈએ કે આપણી માના ઓઢણા છે, આપણે જગતના ચોકમાં થોડું કોઈ દી બીવાનું હોય. તો એવી ભગવતીના સાનિધ્યમાં હું થોડી વાર દુઆછંદમાં આનંદ કરાવીને આપણા આગળ ઉપર જે પણ ગીતોની યાદી છે આગળ ઉપર લો, થોડી વાર દુઆછંદમાં આનંદ કરીએ ત્યારે તો ઈ માડી આકાશ પાતાળ તું ધાર અંબાર નાગ સુરા નર પાઈ કે. આહા વાહ મામા. પણ ના ભૂતના શિર ઓઢણા માતાજી આપ છે તમારી ઓઢણી, હાગવો તો હે બાળા નહીં વળે હાર, પણ શેષ નાગના કાયલા પગે આંકડા, એ ઓ તો જગતી સજે શણગાર. આહા આહા. માતાજી પ્રસન્ન પ્રસન્ન પ્રસન્ન.
નારની અન મારા વેચી હમ પાર હમ પર રે જોઈ સદાય, પણ પ્રણાત પાલ પર મેઘરી એવો તો થઈ ગઈ રવરાઈ જગલા. હા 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 સાગર, હા દાદા, હા દાદા. પણ બાઈ ભણે દુનિયા.
એનો દીકરો.
અરે બાઈ ભણે દુનિયા.